આ બધું વજન રાખવું પડે. અશ્વિને સવારમાં એક બિસ્કિટનું પેકેટ તો દુવે દુવે ને દુવે. નીકળી જશે હવે. હા, હવે નીકળી જશે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો બધા આશા કરીશ કે બધા ઠીક હશે અને મસ્ત સવાર પડી ગયું અને જવાનું થયું. એટલે મને કહેતા હતા કે ભેંસ દિવસે સવારે 4 દે ને પછી ઓફિસે જાય ને તાર બોધીને તાર એમ. મને એમ કે બી દેશે. આ બધું વજન રાખવું પડે અને ટ્રેક્ટરના પાછળ તવીમાંથી વજન રાખવું પડે, આખું રેતનું કટું ભરીને. તો એના લીધે શું થોડું વજન પડે ને તો જમીન અંદર ખેડ સારી થાય. આમ થોડીક વાર મારી ડ્યુટી આવી, કારણ કે પપ્પાને તો આવવાનું છે એક બીજા ગામમાં. બબુ ઉઠ્યા હપરા, બબુ આવે હરા. હા, થોડીક વાર ડૂરા પણ ભરું અને ભેંસો પાસે પણ રહું, બે કામ કરું.
સવારમાં વાગે 7:30 અને બબુની નીંદર ખુલે. ખુલતા ભેગો સીધો ખેતરમાં માને અને બાપુજીને બંનેને હેરાન કરે.
બબુ ઉઠ્યા.
એને ખેતરમાં ભેંસો ચરતી હોય જોવું ગમે, કોઈ પંખીડું બેઠું જોવું ગમે, ટ્રેક્ટર તો એને બહુ જ ગમે. ગમે ત્યાં ટ્રેક્ટર ચાલતું હોય તો દોડી દોડીને ત્યાં માને ખૂબ પરેશાન કરે. પછી ક્યાંક મોરનો અવાજ સાંભળી જાય, મોર ચણતો હોય, ઉડતો હોય, બોલતો હોય તો એને તો બસ જન્નત જ આવી ગઈ. સવાર થતાં એને સીધું ખેતરમાં આવવાનું અને સાંજ થતાં ખેતરમાં આવવાનું.
દોસ્તો, તો કેવી વાડ સાફ કરી હું તમને ઝૂમ કરીને બતાવું, પણ છેક છેલ્લે છેલ્લે ઝૂમ કરીને બતાવું પર કેવી વાડ સાફ કરી એણે. આના માથે બંદર સાહેબ અને નીચે તો ભેંસ ઊભી અને માથે બધા વાંદરા એક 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 બધા ચડી ગયા.
સરસ, તમે પેટ ભરો રા ભરો. 1 2 3 અને બચ્ચા હંગાત ત્યાં તો. હવે ભલે ના આવે, હવે કોઈ નુકસાન નથી અને નુકસાન વગર કોઈને હેરાન ના કરાય, ભલે ફરતા આખા ખેતરમાં. જ્યારે જીરું હતું ને ત્યારે આડા રહેતા, પણ હવે કોઈ નુકસાન નહીં, હવે તો ભલે ફરે. તો બી આપણો ટાઈમ પૂરો થયો. હવે માં થોડી વાર ભેંસું ચારશે, પછી બોધી નાખશે. તું ચારીશ? તું તો વાંદરા તો ઊભો ઊભો વાંદરા વાંદરા પાડી જાય ચોથી તોડામ તોડા.
હા, એ
માં મને અહીંયા લઈ દો, અહીંયા લઈ દો. તું શું ખાઈ રહી છું? હા, તો શું ખાઈ રહી? અશ્વિને હવારમાં એક બિસ્કીટનું પેકેટ તો દુવે દુવે ને દુવે. 12 વાગે તું ઊંઘતો હોય ને તો સારું.
12 વાગે સુધી બચારો થોડો ઓળખે. આટણે ઉલે લોટે લે તો આખો ભરલ ભરલ ઢોળ્યો પર તો ઉલે લોટાથી લે રહી ધોઈશ પરો.
તો બસ ગાય રોટલી લઈ લીધી ને હવે નીકળશું ઓફિસ તરફ. હા હા, એને પાણી નમતો નમતો હુકાઈ ગયું, તડકો પડ્યો એને. તો ગમે એટલું પાણી નમે ને તો પત્તા બધા હુકાઈ ગયા. એમ તો નવી કુંપળ આવી હતી, પણ આ જૂના પત્તા બધા પણ તાપના લીધે હુકાઈ ગયા. જો કે હવે 2 દિવસથી તાપ થોડોક ઓછો છે, પણ વચ્ચે પડ્યો ને 2 4 4 5 દિવસ, એમાં બધું કરી દીધું પૂરું. વાંદરા દોડે છે આગળ આગળ, મારી આગળ આગળ. બે જાય ઓલી બાજુ, બીજા.
તો હાલ ઓફિસથી કરી આવ્યો અને ખાતર તોડવા માટે ટ્રેક્ટર લોડર ઓલરેડી અડધો તો તોડી દીધો, થોડોક બાકી છે. તો લઈને ચેક કરો કેવો તોણ્યો હોય. કણે બે હારે તને આ બના હતા કાલે. કાલે કોઈ પ્લાન નતો, આજ તો કોઈ પ્લાન નથી, તો જ આજ આવી ગયા. પણ તો સારું કહેવાય આયા એટલે પતી ગયું. તો આ ફસાયો નું એવો થોડોક પાડો છો એમ તરીકે થોડોક પાડો હતો
હવે નીકળી નીકળી પાકું, હવે નીકળી.
એમ. હવે નીકળી જશે, નીકળી જશે હવે. હા, હવે નીકળી જશે.
થોડું પાટો પડી ગયો. દિવસ મારે લેશે, નીકળી જશે.
તો ઉભા રે, બે ટેબા કરવા છે આપડા.
એટલે નીકળી જુ નહીં દિવસી કાકા.
હે પાડી તો એ કરે ચો જશે ને. હેડો લઈ લઉં. બસ એ બસ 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 <laughs> બસ. એ તો ટ્રેક્ટર જાતો રહેશે નકાય.
એટલે બધાને ઘેર નહીં ખાવું.
તલા ના તલો કાંઈ માપ
થલાંગી.
કોઈ ના કરે, હમણાં નીકળી જશે.
તમે ઓલા હા તલા કાકા ઓય બે બે ને કરી કરીને.
ઘણી મહેનત બાદ ટ્રેક્ટર નીકળી ગયું, પણ એ તો ખાતરમાં થાય, કારણ કે વજન ટોલામાં હોય ને તો પડે એ તો, અને ફસાઈ પણ થાય, નીકળી પણ થાય. પહેલી વાર આપણો ફાર્મેટેક ટ્રેક્ટર આ ખરા અને અલે એ આટલી થોડી. હવે આના ગેર તો પાછા વચ્ચે.
પડ્યો તો ખરી. કઈ બાજુ એક ઓ વાતો પાવર સ્ટીયરિંગ નથી ભાઈ યાર, સાદું.
આવે.
આપણે આ રીત જો આવડે ફાર્મટેક કે આને યાર આ તો હાથ ભાજી નાખે એમ કરે, હાથ ભાજી નાખે એમ કરે.
તે પણ રો મારી લેવા પેલા કદી ના લેવા.
અમે પેલા માયા તાર પાડવા દે પછી આ બાજુ તું હવે ઉભો રે, શાંતિ રાખ, આખું ફસાઈશ બ્રો. અમારી પાસે ત્રણ ટ્રેક્ટર છે, હોલેન્ડ, સ્વરાજ અને ફાર્મટેક, ત્રણે ત્રણ ફસાઈ છે. રેવાજે તું રેવાજે,
શૈલેષ દે આવે ને કાઢી જાય પછી.
હમણે કાં નળી બાજુ તોડીશ પરી તું
ના તું તો હું રેડી દીધું છું.
જીઓ.
ઉઠાલા.
પણ તું ચેમ વાળ્યું તે તો પણ ખાસ તો શું તવી મારેલ છે ને એટલા ફસાઈ નકા તો ફસાઈ નહીં.
ટ્રેક્ટર બહાર જ નહીં આવે, હાઇડ્રોલિંગ કરો પછી.
કાંટા હતા તો લૂ પડતી.
પૈસા પૈસા નહીં મળવાના પાછા.
પૈસા નહીં દીધા, બાકી ટોલો આઈડોલિંગ કર દો.
ખાસ તો એટલા માટે ફસાય રાખ, મેં તવી આખી હતી અંદર અને ખાતર આમાં નાખતો બધો વધ્યો, તો પછી એક્સ્ટ્રા ખાતર બધો કઈ બાજુ નાખવાનો, તો ખાસ તો એટલા માટે. હા, એક ફેરો દાચો છે.
તમે હતા, તમે હતા.
જેટલા થઈ ખબર નહીં, પણ ચાલુ છે. હવે થોડું લાસ્ટ એક બાકી છે. ચા ચો પડ્યો છે? ચા પીતી નહીં બોલો. હે
એમ તો થોડુંક દૂધ રેડી હરખો કરી ગાલો તમે.
તો કરીને લે ને ભાઈ.
હશે પણ
આ શું છે? છાશ થી શું ગરમ કરવા મિલી? ટાઢો છે, ગરમ છે?
એનો કરવાનો.
ગરમ કર. આ શું તો ચા પીવી છે? હમ
તો આમાં દૂધ રેડી કરો પણ નતો આવે બગાડે.
હમ
હા, ત્યાં બગાડ આમાં થોડુંક દૂધ રેડી કરો છું.
અત્યારે તો ભેંસ.
હોય ને કાતરે દે.
પપ્પા, મેં નથી ખાધું.
હા,
હમ સુરમું નહીં ખાતું?
ના,
ચમ?
મેં નથી ખાધું.
ઈ પણ એમને
કોઈ ખા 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 ખા, સુરમું ખા, સુરમું ખા, સુરમું ખા, સુરમું ખા. ખાઈ પડ્યું, ખા. ઓહો હો, આખો દી બિસ્કિટ ઉપર હમણે લાફો થશે એક. ખાઈ લે બધું.
લોડર ભેગી મેલો બતાર જતા કે બતાયા તો.
પપ્પા, લાડુ બાપા.
હા, ખો લાડુ ખો ભાઈ, લાડુ ખો. હા, તો આપણે ખાતર તણાઈ ગયું અને ભાઈને ચાલુ થયો બીજા ખેતર નાખે હરા. ત્રણ ટ્રેક્ટર ભરીને ગયા, હજી લગભગ 3 થી 4 થશે, એટલે 7 થી 8 ફેરા એના થશે અને 7-8 ફેરા અમારે થયા. જુઓ, આ રીતની લાઈન કરી હતી. હવે આને આજ રાતે ટ્રાય કરવો છે ફોડવાનો. હું દશરથ 2-3 ભેગા થઈ અને 1-2 કલાક જાગતા રહી અને આટલો ફોડી નાખો. બીજો સવારમાં વહેલો ફોડશો, પછી વળી ખાતર તણાઈ ગયું એટલે વાંધો નહીં. બીજા ભાગમાં તો પપ્પા ઊભા, એમાં 3 ટોલા નાખ્યા, પણ એમાં ત્રણે ત્રણ ફસાઈ ગયા. અને અમારા પાસે 3 ટ્રેક્ટર હતા અલગ અલગ, હોલેન્ડ, સ્વરાજ અને ફાર્માટેક. તો ભાઈ સ્વરાજ આગળ નીકળી ગયું, સ્વરાજ બિલકુલ ના ફસાણ્યું, હોલેન્ડ ફસાઈ ગયું અને ફાર્માટેક ફસાઈ ગયું. પ્લાન છે હતી. અને વાગ્યા 6:30. ને બબ્બુને બિલકુલ ઘરે રહેવું નથી, બસ ટ્રેક્ટર હેડ તો અહીંયા મને લઈ દો, હેડ તો આવું રહો પણ લઈ દો અહીંયા એમ.
કોમ તો ચાલ્યા કરશે મોડી સાથી, લગભગ હજી 4-5 ફેરા કરશે. અને જમવાનું બની ગયું, જમી લો પહેલાં, અને પછી જો રાતે ટાઈમ મળે અને લાગે એવું તો પછી ખાતર પડશું. એ ઊભી રે, ચાલુ કરો, ઊભી રે,
આ શું પાસે છે આપણે? પાસે લાઈટ ચાલુ છે પાછી હો. શું પાસે મીચી છે હવે.
બસ જવા દે, બસ થઈ ગયું. રોટલો. તો 4-5 દિવસ પહેલા હું મૂકી લીધી કેરી, અને અત્યારે હું જોવા આવ્યો ને એકદમ મસ્ત પાકી પાકી એકદમ પોચિયા, એકદમ હાવ રસ કરે એવી થઈ ગઈ. આ જો હાવ પોચી, એકદમ પોચી હો ભાઈ. આ થોડીક હજી છે કઠણ, જો આ એકદમ પોચી, ખાય એવી સીધી. તા ચકુલી આપણે તો એકદમ મસ્ત હે, લાલ ચટાક. આ કે છે ના કવરાય. લે ભાઈ ખાઈ લે બસ.